હાલો દોસ્તો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું પકોડા. તો પછી પકોડાની રેસીપી હું તમને કહું છું. બટેકા બાફ્યા છે 1 કિલો, એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી છે, લસણ નાખ્યું છે, લીલા ધાણા નાખ્યા છે. હવે એમાં પણ તડકો આપણે મારવાનો છે, એ હમણાં તમને મારીશ અને બતાવીશ. પછી આપણે ઘરે આજે મહેમાન આવ્યા છે, મારા ફઈજીની બધાય.
તું બોલ.
તડકો
લીમડો, ધાણા જીરું, હિંગ.
અમે પકોડામાં તડકો મારી અને પકોડાને મસાલો બનાવીએ છીએ. તેમાં લીમડો અને જીરું નાખી ધાણા થોડાક નાખવા છે, આખા નીચા હો, આખા થોડાક સુધારી વઘાર મારી, આપણે ગુજરાતીમાં વઘાર કહીએ. આનાથી પકોડાનો ટેસ્ટ આખો અલગ જ આવી રહ્યો છે. ચલો દોસ્તો, આજ તો પકોડા ખાવાની બહુ જ મજા પડશે ને એમાં પાછો વરસાદ. હાલો દોસ્તો, જો આપણો લોટ પણ થઈ ગયો છે, મસાલો પણ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે બ્રેડ ભરવાની છે. તો ચાલો બ્રેડ ભરીને આજે મારા દેવરજી તળશે પકોડા. હે દેવરજી, કેમ બોલ્યા નહીં? બોલો બોલો. એને બહુ મસ્ત પકોડા તળતા આવડે છે, આપણને કઈ તળતા તો ન ફાવે. સાસુ માને ફઈ અહીંયા બાજુમાં બેઠા છે, એને તો લ્યો જરાક. બોલો સાસુમાં, કેવા?
બહુ સારા પકોડા બનાવે છે ને હવ ભેળા બેહીને જમશું ને બહુ સારી આઈટમ બનાવે છે.
અમારા ફઈજી આજે આવ્યા છે પકોડા ખાવા.
આજ અમારે મહેમાન છે, અમારા નણંદબા છે ને અમારા બાયુ રસોઈ બનાવે છે અને અમે હવ જમવા બેસી. અમારા નાનો ભાઈ છે એ તળવામાં છે.
તૈયાર છે. કેવું લાગે સાસુમાં પકોડાનું કટિંગ?
બહુ સરસ લાગે છે.
ફાવી જાય તમને?
હા,
તો વાંધો નહીં. આજ તો પકોડા કેટલા હાથે બની રહ્યા છે. લ્યો જયા બેન, પકોડાના કટિંગ કરવા માંડો તમે.
લાવો, બહુ સારા કટિંગ કરી નાખો આખરી સરસ મજાના.
પછી પકોડું બની જાય એટલે ભાઈને શાખવાનું છે. દેવરજી પકોડા તળી રહ્યા છે. કેમ લાગશે દોસ્તો, મારા દેવરજીથી પકોડા બની જાય?
બહુ સરસ બની જશે દેવરથી તો. દેવર છે એ તો કારીગર છે.
આપણે પકોડાની રેસીપી છે ને આખી લોટ ઉપર જ આધારિત હોય છે. જેમ આછો લોટ હોય ને એમ પકોડું ક્રન્ચી બને છે અને ઉપર છે ને કાળું ના થાય, વ્હાઈટ રહે, નકર બ્લેક કલર થઈ જાય.
ફૈયા કાપો તમે, ચલો.
એટલે મેન રેસીપીમાં આથો જ છે મેન. પકોડું પકડી આમ કરી આમ કરી નાખો એટલે થઈ જાય આછું ક્રન્ચી.
અમારા ફઈ પકોડા કાપી રહ્યા, કટિંગ કરી રહ્યા છે. ફઈ, કેવું લાગે છે કટિંગ કરવામાં? હે, તો ફઈ પકોડા કટિંગ કરી રહ્યા છે. પકોડાની ડીશ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો દોસ્તો, આપણે ટેસ્ટ કરીએ કેવા લાગે છે. ફઈ, પકોડા ચાખો, ટેસ્ટમાં જોવો તો કેવા લાગી રહ્યા છે. કયું બેન?
પકોડા બહુ મસ્ત, ટેસ્ટ પણ સારો છે.
આ લાલ ચટણી બનાવી છે, આ ગ્રીન ચટણી બનાવી છે, સાથે કાંદા લીંબુ વાળા છે અને પકોડા છે. કેવા લાગી રહ્યા છે દોસ્તોને કયો. ચલો.
ચાલો વાડીએ પકોડા ખાવા. પકોડા બહુ મસ્ત બનાવ્યા છે અમારા ભાભીશ્રીએ.
બહુ સારા બનાવે.
ચાલો પકોડા ખાવા.
લ્યો ભાઈ, કેવું લાગે છે કયો દોસ્તોને.
બહુ બહુ સારા બનાવે અમારા ભત્રીજા. ભત્રીજા બનાવે છે.
લ્યો બુધેશભાઈ, ચાખો, પકોડા કેવા લાગી રહ્યા છે.
સો સુપર નાઇસ, સુગંધ જ એવી મસ્ત આવી રહી છે કે ખાવાનું મન થઈ જાય.
હા હા, લો લાલુજી, તમે તો ચાખો.